બારડોલી નગરપાલિકાની સામાન્ય સભા આજરોજ પાલિકા પ્રમુખ ધર્મેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ સામાન્ય સભામાં વર્ષ 2025 અને 26 માટેનું કુલ 92.88 કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેને સભામાં ઉપસ્થિત તમામ સભ્યો દ્વારા સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. સભાની શરૂઆત ગત સામાન્ય સભાના ઠરાવોના વાંચન સાથે કરવામાં આવી, જેમાં તમામ ઠરાવો પર સભ્યોએ સંમતિ આપી. ત્યારબાદ વર્ષ 2026 અને 27ના બજેટ અંગે વિસ્તૃત ચર્ચાઓ કરી મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. સભામાં ઓક્ટોબર 2025થી ડિસેમ્બર 2025 સુધીના ત્રિમાસિક હિસાબોનું વાંચન કરી તેને મંજૂરી આપવામાં આવી હતી. ઉપરાંત સરકારશ્રી તરફથી પ્રાપ્ત થયેલા પરિપત્રો તથા અરજીઓનું પણ વાંચન કરવામાં આવ્યું હતું. આ સિવાય અધ્યક્ષસ્થાને રજૂ થયેલા અન્ય વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી જરૂરી નિર્ણય લેવામાં આવ્યો હતો. સમગ્ર સામાન્ય સભા શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ હતી.
આપણો સામાન્ય સભાની અંદર કુલ બજેટ 92.87 કરોડ રૂપિયાનું બજેટ છે, જેની અંદર મહેસૂલી આવક 20.86 કરોડ રૂપિયા, મૂડીગત આવક 46.01 કરોડ રૂપિયા, તેની સામે મહેસૂલી ખર્ચ 16.61 કરોડ રૂપિયા, મૂડીગત ખર્ચ 69.96 કરોડ રૂપિયા અને 6.30 કરોડ પુરાંતવાળું બજેટ રજૂ કર્યું છે. તેમાં કુલ 92.87 કરોડનું આજની આ સામાન્ય સભાની અંદર બજેટ રજૂ કર્યું હતું, જેને સર્વાનુમતે બહાલી મળેલ છે.
પ્રશાંત પટેલ, Drashtikon News, Bardoli.